વડગામ આઈસીડીએસ વિભાગ દ્વારા નારી સંમેલન યોજાયું. ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે આયોજિત વડગામ આઈસીડીએસ વિભાગ દ્વારા નારી સંમેલન બીઆરસી ભવન ખાતે જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ બનાસકાંઠાના ચેરમેન ડોક્ટર અવનીબેન આલના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં આવેલ મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ, જેમાં મહિલા અને બાળ અધિકારી પાલનપુર કચેરી શ્રી મધુબેન વાઘેલા અને રુચિતાબેન પટેલ ઉપસ્થિત રહેલ. જેમાં વડગામ આઈસીડીએસ ઘટક 1 ઇન્ચાર્જ સીડીપીઓ કેસીબેન વાવેચા દ્વારા આવેલ મહેમાનશ્રીઓને આવકારેલ અને નારી સંમેલન વિશે વિસ્તૃત માહિતી આપેલ. જેમાં વડગામ આઈસીડીએસ વિભાગની બહેનો દ્વારા આવેલ મહેમાનશ્રીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. જેમાં વડગામ આઈસીડીએસ ઘટક 1ના સલેમકોટ કેન્દ્ર 2 અને વડગામ ઘટક 2 વડગામ કેન્દ્ર 9ને સારી કામગીરી કરવા બદલ માતા યશોદા એવોર્ડ આપી આંગણવાડી કાર્યકર બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં નારી સંમેલનમાં તાલુકાની આંગણવાડી બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં આવેલ મહેમાનશ્રીઓ દ્વારા સરકારશ્રીની વિવિધ યોજના તેમજ નારી શક્તિ વિશે વિસ્તૃત માહિતી આપેલ. જેમાં આભાર વિધિ વડગામ ઘટક 2ના ઇન્ચાર્જ સીડીપીઓ સરોજબેન ગોયલ દ્વારા કરવામાં આવેલ. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વડગામ આઈસીડીએસ વિભાગના માર્ગદર્શન હેઠળ બિપિનભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
2025ના રોજ નારી સંમેલનનો કાર્યક્રમ જે સરકાર દ્વારા આજ રોજ કરવામાં આવેલો છે, એની અંદર નારી શું છે એના વિશે અહીંયા પધારેલા આપણા મેડમ શ્રી અવનીબેન આલ તેમજ જિલ્લા સદન વિભાગ 2માંથી પધારેલા અને મારા આઈસીડીએસ વિભાગ ઘટક 1 ને 2માંથી તેમજ ગામમાંથી પધારેલા બહેનો, આઈસીડીએસમાંથી આંગણવાડી કાર્યકર બહેનો આવેલા છે અને જે કિશોરી છે એ પણ આવેલા છે. આજ રોજ માતા યશોદા એવોર્ડ પણ અહીંયા એમને જાહેર કરી અને આપવામાં આવેલો છે. બરાબર, જે બહેનો કામ કરે છે એ સરસ રીતે કામ કર્યું છે અને નારી તું નારાયણી એ આજ બધા બહેનોને એના વિશે સમજણ આપી અને બહેનોએ આ પ્રોગ્રામને ખુલ્લો મૂકી જાહેર કરવામાં આવેલ છે. અસ્તુ.